બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. સ્નાન એ સ્નાનના કેટલા પ્રકાર હોય અને સ્નાન કરવા માટેનો સમય કયો હોય તો માણસ એ દુઃખી થતો નથી. એક વખત સાગરની અંદર ભગવાન નારાયણ અને લક્ષ્મીજી બિરાજમાન હતા. તેવા વખતે એક ગરુડજી ત્યાં આગળ આવે છે અને ભગવાન નારાયણને કહે છે, લક્ષ્મી નારાયણને, કે હું પૃથ્વી ઉપર ઘણી બધી જગ્યાએ ફરીને આવ્યો છું, તો ઘણા બધા માણસો એ દુઃખી છે, તો એ દુઃખ એ કેવી રીતે દૂર થાય? અને લક્ષ્મીજી, આપ એમના ઘરેથી કેમ તમે એ પરત પાછા આવો છો, કોઈના ઘરે તમે બિરાજમાન થતા નથી? ત્યારે નારાયણ ભગવાને આ ગરુડજીને કહ્યું, સાંભળો ગરુડજી, મગધ દેશની અંદર એક શેઠ રહેતા હતા. એ શેઠને એક દીકરી હતી. હવે આ શેઠનો જે વેપાર હતો એ ખૂબ સારો ચાલતો હતો અને એ વેપારને કારણે એ પોતે મોટર ગાડીને બંગલાવાળા હતા અને સુખી હતા. આ જે દીકરી હતી એ તેમણે એ બીજા ગામની અંદર એમણે પરણાવી, તો જમાઈ પણ એ વેપારી હતા, એટલે જમાઈનો વેપાર પણ સારો ચાલતો હતો. એટલે આ શેઠ જે હતા મગધ દેશના, એમણે પોતાની દીકરીના લગ્ન કરાવી દીધા. એટલે આ દીકરી ત્યાં ગયા પછી ખૂબ સુખ સાહેબી ભોગવતી હતી. જ્યારે આ દીકરી ઉઠતી હતી ત્યારે એ નવ વાગ્યા પછી ઉઠે, અને નવ વાગ્યા પછી ઉઠે એટલે પછી ઘણી વખત તો એ પોતે નાયા ધો ધોયા વગર પણ એ રસોઈ બનાવતી હતી. આમ જે આ શેઠની દીકરી હતી તેને શેઠે સંસ્કાર આપ્યા ન હતા, એટલે આ દીકરી પોતાની સુખ સાહેબીની અંદર શાંતિથી નવ વાગ્યા પછી ઉઠે, ઘણી વખત નાયા ધોયા વગર પણ એ રસોઈ બનાવે. એટલે એ ઘરની અંદર કલેશ અને ઝઘડા એ ઉત્પન્ન થતા હતા અને નકારાત્મક વાતાવરણ એ સર્જાતું હતું. ધીમે ધીમે એ ઘરની અંદર દીકરીના ઘરે ઝઘડો થતો હતો અને જે જમાઈનો વેપાર હતો એ વેપાર ધીમે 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 ઓછો થવા લાગ્યો. એટલે જમાઈએ લોન લીધી, તો લોનથી પણ એ પોતે વેપારની અંદર સારું એવું એ કમાઈ શક્યા નહીં. એટલે એમની પાસે જે બંગલો હતો જમાઈ પાસે, એ બંગલો પણ વેચવાનો વારો આવ્યો. મોટર ગાડી પણ વેચી દીધી અને એક ઝૂંપડીની અંદર રહેવા લાગ્યા. હવે આવા સમયની અંદર પેલી જે દીકરી હતી શેઠની, એ સુખ સાહેબીની અંદર એ મોટી થયેલી હતી અને પોતે આળસ પ્રમાદની અંદર ખૂબ મોડેથી ઉઠતી હતી અને નાયા ધોયા વગર રસોઈ બનાવતી હતી. આના કારણે આ જે પેલા જમાઈ હતા એ ખૂબ દુઃખી હતા. એટલે જે પેલી દીકરી હતી એ પોતાના બાપને ઘેર રહેવા માટે આવતી રહી, કારણ કે પોતાના બાપને ઘેર મોટર ગાડી ને બંગલા હતા અને સુખી હતા. એટલે જે શેઠની દીકરી છે તે શેઠને ત્યાં, બાપને ત્યાં એમ કે રહેવા માટે આવે છે. તો ત્યાં પણ ધીમે ધીમે આ જે દીકરી મોડી ઉઠતી, આના કારણે એ ઘરની અંદર જે કંઈ લક્ષ્મી હતી એ ધીમે ધીમે ઓછી થવા લાગી. જે શેઠ હતા એમનો વેપાર ધંધો પણ ધીમે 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 બંધ થવા માંડ્યો. એવા સમયે નારદજી પોતે મહાત્માજીનું રૂપ લઈ અને પેલા શેઠના ઘેર આવે છે અને શેઠને એ વાત કરે છે મહાત્માજી કે આપ સુખી તો છો ને? ત્યારે શેઠ એ પોતે ના પાડે છે કે હું ખૂબ દુઃખી છું, કારણ કે મારો વેપાર જે ધંધો ચાલે છે દિવસે ને દિવસે એની અંદર ઘણું બધું નુકસાન અને ખોટ એ આવે છે. તો ધંધો સારો ચાલે એના માટે આપ કંઈક અમને શીખ આપતા જાઓ. ત્યારે આ જે મહાત્માજી હતા નારદજી રૂપી, એમણે કહ્યું કે તમારા ઘરની અંદર બધા જ એ સવારના સમયે એ ઉઠી જાય છે. ત્યારે પેલા શેઠે કહ્યું કે અમારી જે દીકરી છે એ નવ વાગ્યા પછી ઉઠે છે. એટલે પેલા મહાત્માજીએ કહ્યું કે બસ કારણ આ જ છે કે મોડા ઉઠવાથી આપણા જે ઘરની અંદર લક્ષ્મી હોય એ લક્ષ્મી જતી રહે છે અને આપણે દુઃખી થતા હોય છે. માટે ભગવાન નારાયણ આ ગરુડજીને જે સ્નાનના પ્રકાર છે તે બતાવે છે કે પ્રથમ સ્નાન એ બ્રહ્મ મુહૂર્તની અંદર કરવાનું હોય છે. એટલે કે જે રાત્રિનો પ્રથમ પહોર, પછી બીજો પહોર, પછી ત્રીજો પહોર ને પછી ચોથો પહોર શરૂ થતો હોય છે. તો ચોથો પહોર એ બ્રહ્મ મુહૂર્ત કહેવાય. ત્રણ વાગ્યાથી સાડા ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા સુધીનો જે સમય હોય એને બ્રહ્મ મુહૂર્ત કહેવાય. તો આ બ્રહ્મ મુહૂર્તની અંદર જે સ્નાન કરે એના ઘરે લક્ષ્મીનો વાસ થાય છે, એમના શરીરની તંદુરસ્તી સારી રહે છે, રોગો એ દૂર ઊભા રહે છે અને સકારાત્મકતા આવે છે, સ્ફૂર્તિ આવે છે શરીરની અંદર. એટલે આ બ્રહ્મ મુહૂર્તની અંદર મહાત્માઓ એ પોતે સ્નાન કરી અને ભગવાનનું ધ્યાન યોગ એ કરતા હોય છે. ત્યાર પછી બીજું સ્નાન છે એ સ્નાન દેવ સ્નાન કહેવામાં આવે છે. એટલે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો સમય હોય છે એને દેવસ્થાન કહેવાય કહેવાય છે કે દેવો એ સમયની અંદર એ પોતે એ આ સ્નાન ક્રિયા એ કરતા હોય છે. એની અંદર પણ સકારાત્મકતા આવે છે. ત્યાર પછી આર્ષ સ્નાન કહ્યું છે કે આકાશની અંદર જ્યારે તારા દેખાતા હોય ને અને તેવા સમયે સ્નાન કરે ને એને આર્ષ સ્નાન કહેવાય. અને જે ત્રીજા નંબરનું જે સ્નાન છે, પ્રથમ બ્રહ્મ સ્નાન, બીજું દેવ સ્નાન, ત્રીજું આર્ષ સ્નાન અને જે ચોથું છે તે માનવ સ્નાન કહેવામાં આવે છે. કે છથી સાત વાગ્યા સુધી એટલે કે સૂર્ય ઉદય ના થયો હોય તે પહેલો સ્નાન કરવામાં આવે છે, એને માનવ સ્નાન કહેવામાં આવે છે. આમ આ જે ચાર સ્નાન છે એ ચાર સ્નાનની અંદર સકારાત્મકતા ઉર્જા એ ઉત્પન્ન થતી હોય છે અને ભગવાનનો ધ્યાન યોગ પણ એ સારી રીતે થતો હોય છે, શરીરમાં સ્ફૂર્તિ આવતી હોય છે. અને એવા સમયે પણ ભગવાન નારાયણે આ ગરુડજીને કહ્યું કે તે વખતે જો શ્લોક બોલવામાં આવે ને તો એ બધી નદીઓ પણ એ પોતાના સ્નાનની અંદર જે જળ લીધું હોય એની અંદર એ નદીઓનો વાસ થતો હોય છે. ગંગે ચ યમુને ચ સરસ્વતી ગોદાવરી કાવેરી સિંધુ ચ જલસ્મિન સનંદમ કરો. આમ જો શ્લોક બોલે ને તો આ જે બધી નદીઓના જે નામ લેવામાં આવે છે ને એ બધી નદીઓનું પવિત્ર સ્નાન આપણે કરતા હોય તેવું આપણને લાગે છે. અને ખરેખર એ નદીઓથી આપણે સ્નાન કરીએ નદીઓના જળથી તો આપણું મન, આપણી બુદ્ધિ, આપણો દેહ એ પવિત્ર થતો હોય છે. માટે આમ આ ચાર પ્રકારના જે સ્નાન છે એનાથી વ્યક્તિ ઉન્નતિ પામે છે અને ત્યાં લક્ષ્મીનો વાસ થતો હોય છે. જ્યારે પછી આઠ વાગ્યા પછી, નવ વાગ્યા પછી, નવ વાગ્યા પછીના જે સમય છે એ નવ વાગ્યાના પછીના સમયની અંદર સ્નાન કરવામાં આવે તો તેને રાક્ષસી સ્નાન કહેવામાં આવે છે. તો તેવા સમયની અંદર એ સકારાત્મકતા નહીં પણ નકારાત્મકતા ઉત્પન્ન થતી હોય છે, વિકારો ઉત્પન્ન થતા હોય છે, મનની અંદર આળસ અને પ્રમાદે પેદા થતી હોય છે. તેની અંદર વ્યક્તિની અંદર સ્ફૂર્તા રહેતી નથી અને એ સ્ફૂર્તા ના રહે તેના કારણે પોતે કોઈ કાર્ય કરવા માટે જ્યારે જતા હોય તો પણ એમનું શરીર પણ સાથ આપતું નથી. આમ જ્યારે નવ વાગ્યા પછીનું જે સ્નાન કરવામાં આવે છે એને રાક્ષસ સ્નાન સ્નાન કહેવામાં આવે છે. માટે જો વ્યક્તિ પોતે એ સવારના સમયની અંદર ઉઠી અને જો સ્નાન કરે તો જે ચાર પ્રકારના જે સ્નાન બતાવ્યા એની અંદરથી એ ઘણું બધું સુખ પ્રાપ્ત કરે છે. તેમના ઘરે લક્ષ્મીનો વાસ થતો હોય છે. માટે સ્નાનના આમ પ્રકારો જાણી આપણે એ પ્રકારના કયા સ્નાનની અંદર આપણે આવી શકીએ છીએ તો એક તો ધીરે ધીરે આપણે બ્રહ્મ સ્નાન સુધી આવવા માટે પ્રયત્ન કરીએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.